મિત્રો, શૈલેષ નામનો એક છોકરો હતો. તે નોકરી કરવા અને પૈસા કમાવવા વિદેશમાં ગયો હતો, જે આજે ચાર વર્ષ પછી પોતાના શહેર પાછો ફરી રહ્યો હતો. પ્લેનમાંથી ઉતર્યા પછી તે રેલવે સ્ટેશન જાય છે અને ટ્રેનમાં બેસે છે, પોતાના શહેર જવા રવાના થાય છે. દિલ્હીના શહેરના પહેલા એક સ્ટેશન પર ટ્રેન ઊભી રહે છે અને ટ્રેન લગભગ અડધો કલાક મિનિટ માટે ત્યાં બ્રેક લે છે. ત્યારે શૈલેષ વિચારે છે કે હજુ થોડો સમય બાકી છે. ટ્રેનમાંથી ઉતરીને સ્ટેશન પરથી કંઈક લઈને અને ખાય છે. તેઓ સ્ટેશન તરફ જવા લાગે છે. તેને અચાનક જોયું કે તેના ઘરડા માતા પિતા અને તેની બહેન, પોતાની પત્ની સ્ટેશન પર કચરો વીણી રહ્યા હતા. તે લોકો શૈલેષને પહેલાં તો ઓળખી શકતા નથી અને તેની પાસે ભીખ માગે છે અને તેને પૈસા આપવા કહે છે. જ્યારે તેના માતા પિતાની આવી હાલતમાં જુએ છે તેની આંખો પહોળી થઈ જાય છે. અને જ્યારે પત્ની તેના પતિના ગયા પછી ત્યારે તે રેલવે સ્ટેશન પર રડવા લાગે છે અને તેના માતા પિતા, બહેન અને તેની પત્ની ભીખ માગવા મજબૂર કેમ થાય છે, તેને કેવા પ્રકારની મૂંઝવણોનો સામનો કરવો પડે છે. મિત્રો, આ એક હૃદયસ્પર્શી વાર્તા છે. આ ખૂબ જ દુઃખદ વાર્તા છે. થોડો સમય કાઢીને એકવાર વાર્તા સાંભળો, જેથી ભવિષ્યમાં તમારી સાથે આવું ન બને. મિત્રો, તો તમે આ વાર્તા સાંભળશો તો તમે જ કહેશો કે વાસ્તવમાં આવું જ ન થવું જોઈએ. મિત્રો, આ સત્ય ઘટના આ એક દિલ્હી શહેરની છે. શૈલેષ એમનો એક ઠીકઠાક પરિવારમાંથી છોકરો હતો. આ બે ભાઈઓ હતા, એક શૈલેષ અને બીજો જયેશ. બંનેના લગ્ન પણ થાય છે, પણ જયેશની પત્ની થોડી તેજ સ્વભાવની. જયેશના પહેલાં લગ્ન કરે છે, કારણ કે તે ઘરનો મોટો દીકરો હતો. પત્ની ઘરમાં આવે છે તે પહેલાં તો ઘરમાં બધું ઠીકઠાક ચાલ્યું. પછી શૈલેષ ભાભીના ચક્કરમાં આવી દેવર બધું જ ભૂલી જાય છે. ત્યાં સુધી શૈલેષના લગ્ન થયા ન હતા ત્યાં સુધી તો તેની ભાભીએ તેને દેવરને તેની નેનોની જાળમાં ખરાબ રીતે ફસાવી દીધો હતો.
તે શૈલેષને તેના મધુર અવાજના શબ્દોથી ખૂબ પ્રભાવિત કરે છે. તેને ગમે તે કહે, શૈલેષ દરેક કામ કરવા સામાન થાય છે. ત્યારે પરિણામ એ આવે છે કે સમય જતો શૈલેષના પણ લગ્ન કરે છે અને શૈલેષની પત્નીનું નામ મધુ હતું. તેનું નામ હતું તેવો જ તેનો સ્વભાવ પણ એવો જ હતો. મિત્રો, શૈલેષ જ્યારે પણ તેના કામ પરથી ઘરે પાછો આવતો ત્યારે તે તેની પત્ની સાથે સીધી વાત ન કરતો હતો. શૈલેષ તેની પત્ની સાથે ક્યારેય પ્રેમની વાત કરી ન હતી. તે પોતાની પત્નીના સુખ કે દુઃખની કોઈ વાત જાણી ન હતી. મધુ તો તેની સાથે વાત કરતી અથવા તેના પર પોતાનો હક દર્શાવતી તો તેને ઠપકો આપો અને ઘણું સંભળાવતો, કારણ કે શૈલેષ પહેલેથી જ તેની ભાભીને પ્રેમ કરતો હતો. તે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેની ભાભી તેને જે કરવાનું કહે તે એ જ કરતો હતો. ક્યારેક તો તે તેની પત્નીને મારતો તો ક્યારેક તે કંઈક કરતો ત્યારે તે કંઈક બીજું કરતો, કારણ કે તે તેની ભાભી સાથે ખરાબ રીતે ફસાઈ ગયો. મિત્રો, જે ભાભી માટે પાગલ હોય છે તેની પત્નીને છોડી દે છે. તમારે પણ તપાસવું જોઈએ કે શું થયું, કારણ કે આ કોઈની સાથે પણ થઈ શકે છે. અને અંતે પરિણામ એ હદે પહોંચે છે કે શૈલેષ અને તેની ભાભીને મધુને ખૂબ હેરાન કરવા લાગે છે. તેની સાથે દરેક વાત પર ઝઘડા કરવાનું શરૂ કરે છે. તો મધુ તેના મોટા ભાઈ અને ભાભીને તેની માતા પિતાની જવાબદારી સંભાળી લીધી. તે ભાઈને બોલાવે છે. આમ તો તેના ઘરમાં બીજું કોઈ પણ ન હતું. મધુના માતા પિતા પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા. જ્યારે તેને એક ભાઈ હોય છે ત્યારે તે તેની સાથે તેના મમ્મી પપ્પાના ઘરે જાય છે. બીજી તરફ શૈલેષની ભાભીને માત્ર પૈસાથી જ મતલબ હતો. તે શૈલેષને કહે છે કે દેવરજી, મેં સાંભળ્યું છે લોકો વિદેશમાં જાય છે અને ત્યારબાદ વિદેશમાં ખૂબ પૈસા કમાય છે. તમે પણ થોડો સમય વિદેશમાં જાઓ અને દિલથી મહેનત કરો. આ બધું પૈસા આવશે પછી તમે અને હું એ તેના મોટા ભાઈ અને ભાભીને તેના માતા પિતાની અને બહેનની જવાબદારી સોંપે છે અને કહે છે તમે તેનું ધ્યાન રાખજો અને હું વિદેશથી પૈસા મોકલતો રહીશ. પણ તેના થતાં ભાભી તેના પતિ જયેશને કહે છે કે જ્યારે શૈલેષ વિદેશ ગયો છે ત્યારે તેના પરત ફરતા પહેલા તમારા માતા પિતા નામે જે પણ ખેતી અને મિલકત છે તે બધું આપણા નામે કરી નાખો. આ ભવિષ્યમાં આપણા બાળકો માટે ઉપયોગી થશે. જો બધી પ્રોપર્ટી આપણા નામે હશે તો પૈસા જ પૈસા હશે. મિત્રો, જયેશને પણ ધનનો લોભ હતો તેથી તેની પત્નીને સમજાવ્યું તે જ કરે છે. તે વકીલ સાથે પહેલા વાત કરે છે અને પછી તેના માતા પિતાને કહે છે કે એક સરકારી યોજના આવી છે, તમને દર મહિનામાં પૈસા મળશે એમ કહીને બધી મિલકત અને ઘર, ખેતી તેમના નામે કરે છે. જ્યારે વૃદ્ધ માતા પિતાના નામે કોઈ પૈસા હતા કે ના કોઈ સહારો, તેથી તે ગામડેથી દૂર રેલવે સ્ટેશન પર કામ કરી રહ્યા હતા. કચરો વીણે ભીખ માગવા મજબૂર થઈ જાય છે. તેઓ જે કંઈ તેમને આપે તે ખાઈ લેતા અને આ રીતે તેમના દિવસો પસાર કરતા હતા. બીજી બાજુ મિત્રો, શૈલેષની પત્ની હતી મધુને પણ એવી જ હાલતમાં હતી. થોડો સમય ભાઈ અને ભાભી તેની પોતાની સાથે રાખી છે, પરંતુ પછી તેની ભાભી તેને ટોણા મારવા લાગે છે. તેથી મધુ એક દિવસ વિચારે છે કે તે હવે આ ઘરમાં રહેવા માંગતી નથી. જો મારે પેટ માટે ભીખ માગવી પડે તો હું માગીશ, પણ અહીં તેમના ઘરમાં હું રોજ રોજ કંટાળી ગઈ છું. હું ટોણા સાંભળી શકતી નથી. હવે તે કોઈના ઘરે કોઈ કામ કરાવતી, તેને થોડા પૈસા મળતા પણ પેટ ભરાઈ શકતું નથી. ક્યારે એક દિવસ ત્યારે આ રીતે ફરતી ફરતી રેલવે સ્ટેશન પર પહોંચે છે ત્યારે તે જુએ છે કે તેની વૃદ્ધ સાસુ અને સસરા, નણંદ ભીખ માગી રહ્યા છે અને તેમને ગળે લગાડે છે અને રડવા લાગે છે. પૂછે છે મા બાપની આવી હાલત કેવી રીતે કે અમારી સાથે દગો કરી તમામ જમીન, મિલકત, ઘર ભાઈ ભાભીએ તેમના નામે કરાવી લીધી હતી અને તેમને ઘરની બહાર ફેંકી દીધા. હવે અમને ઘેર ઘેર ભીખ માગવી પડે છે.
મધુ એક દયાળુ અને પ્રેમાળ છોકરી હતી. આવી સ્થિતિમાં તે તેના સાસુ સસરા, નણંદ સાથે રહે છે. ભીખ માગવા ઉપરાંત તેમના પાસે બીજો કોઈ રસ્તો ન હતો. પણ આજે શૈલેષ પાસે જે વિદેશમાંથી નોકરી કરીને પૈસો લાવ્યા હતા તેનાથી એક પોતાનો ધંધો નાખે છે અને પૈસા બચાવવા લાગે છે. ધીમે ધીમે પૈસા એકઠા થવા લાગે છે. આ લોકોએ એક મકાન ભાડે લીધું હતું. મકાન માલિકે ભાડું ચૂકી અને સાથે એક નવું પ્લોટ પણ ખરીદે છે. પ્લોટ ખરીદ્યા પછી ધીમે ધીમે થોડા વધુ પૈસા જમા કરે છે અને મહેનત અને લગનથી કમાય છે અને તેમાં ઘર પણ બનાવ્યા છે. લાંબા સુધી વિદેશમાં માર્કેટમાં કામ કર્યેથી શૈલેષ તેના વ્યવહારોને સારી રીતે સમજી ગયો હતો. પછી તે પોતાનો બિઝનેસ શરૂ કરે છે. બિઝનેસ એટલો સારો ચાલ્યો કે તેની જેટલી મિલકત ભાઈ ભાભીએ છીનવી લીધી હતી તેઓ તેનાથી દુગણી કિંમતની મિલકત ખરીદ્યા છે. બીજી તરફ મિત્રો, જયેશ અને તેની પત્ની મિલકત વેચીને ગાયબ થઈ ગયા હતા. તે તેના સાસરે ગયા હતા. જયેશના સાસરિયા વાળાઓએ તેની ખૂબ સેવા કરી હતી, પરંતુ પૈસા પૂરા થતા તેઓએ તેને ઘરમાંથી કાઢી મૂક્યા હતા એમ કહેતા કે જે પોતા સગા ભાઈનો ન મા બાપનો થયો તે આપણો શું થશે? તેથી મિત્રો, જે જેવું કરે છે તે એવું જ ભરે છે. જે ખાડો ખોદે છે તે જ પડે છે.